આમ જોરમાંથી ચડાવવા કઈ ડાયરેક્ટ ભૂકો નળ લાગ્યો હોય, નળી લાગી હોય.
એ બધા અલગ અલગ પ્રકારના કલર મિક્સ થાય, પછી જેવો જોતો ને એવો બની જાય. તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આજે છે રવિવાર, તો ભાઈ ઉઠવામાં અત્યારે તો અગિયાર જેવું થઈ ગયું, બરાબર. નાસ્તો કરવા બેઠા છીએ, મમ્મી કઠોળ ખાય ભાઈ, થોડું કામ હે નહીં પટાવવાનું, કારણ કે આ ભગવાનની મૂર્તિનો હે ને આ સેલ્ફ લગાડવાનો હે ને ભાઈ, આ સેલ્ફ તો ગામમાં જવાનું બજારમાં, બરાબર. અને સેલ્ફ બધી વસ્તુ કરવાની છે. બીજી વસ્તુ એ છે ને કે ભાઈ આ કલરના પતાકડાને જે બધું હોય ને એ મિત્ર સર્કલના કલરના ઓલા પતાકડા આવે ને કે ભાઈ ચોઈસ કરવાના, એ કલરના પતાકડાને બધું દેવા જવાનું હોય. તો તમને હું દેખાડી કે કલર કેવી રીતના આખો બને, બરાબર. ઓમ તો સામાન્ય કલર આવતો હોય, પણ આપણે જો મિક્સિંગ કરીને કલર કેવી રીતના બનાવો ને, આખું ઓટોમેટિક મશીન જ આવે મસ્ત મજાનું.
હાલે
તો મિત્રો હે ને તમે જોતા રહેજો, બરાબર. અત્યારે હું જોઉં મારા કઠોળ થઈ ગયા છે મસ્ત મજાના.
અડદિયા લેવા કઈ જવાનું થાય?
કઠોળ કરીને ઓલા કઠોળ ખાય પછી એને મસ્ત મજા હું તમને દેખાડી. એના અડદિયા બનાવવા દીધા, પાછા ઓલા પૂરા થઈ ગયા તોય અડદિયા બનાવવા દીધા. તો હવે એ કંદોઈ અહીંયા જવું જોઈએ કે ભાઈ કેદી કરી દે. નળ તૂટી ગયો તો આ નળ લઈ આવ્યો,
આ જો તો બધી હાઈટ છે કે નહીં હાલે? જો તો રેડી હું ને પાણી નીકળે છે તાર બાપ બધું.
એ રેડી જ છે. તેને કાઢ, હાલે આ હરખો પહેરાવી દે, દોરો માર દે, આમ કરતો જોવું હોય તો એ
આમ હાઈક તો જો મારે પડી જે.
ધ્યાન રખાય ને. પણ
અરે આમ ભાત દઈને સડાવા કઈ તો હોરીને જ આમ આવી સીધી. તો ઘડીક વાર તો હુત્તું બંધ થઈ ગયું.
હું તો હજી ગામમાં ગયો ને મિત્ર, હું હું કોલ કલરના બધા પતાકડા દેવા ગયો હતો દોસ્તાને, બરાબર. તો હજી તો પાછો ફોન આવ્યો એ કે નળ તૂટી ગયો, નળ તૂટી ગયો, ફટાફટ આવી કે બધું પાણી વયું જાય. તો હજી હું ગામમાં નળ લઈને પાછો આવ્યો, તો હવે નળ સડાવે. મમ્મી એમને એમ ના સડાવે, એમાં દોરો વીંટવાય પછી લીક થાહે.
નહીં નહીં લીક થાય, સડાવા દે ને.
અરે લીક થાહે. જો ભાઈ હવે દોરો વીંટવા બેઠા. આમ જોવો તો એનો મોઢાનો હાલ તો જો, નળી પોતાની ને પોતાની નળી લાગી ગઈ. એટલો ના હોય, વધારે હોય, હવે વધારે હોય, આખાઈમાં હોય,
પોતાની ને પોતાની નહીં, આમ જોરમાંથી ચડાવવા કઈ ડાયરેક્ટ ભૂકો નળ લાગ્યો હોય, નળી લાગી હોય.
આખામાં હોય, આખામાં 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 વીંટી દે, આખામાં આખામાં હોય.
આખામાં ન હોય બધું, આખામાં ન હોય બધું લહરી જાય.
હા આખામાં જ હોય, ના લહરે એ નળે તૂટ્યો. તો મિત્રો ઓટોમેટિક આમાં કલર બનીને આવી જાય, ઓટોમેટિક થઈ જાય ને ભાઈ.
ઓટોમેટિક. હમણાં જો વીસ લીટર બનાવું છું, પંચાણું તાણું અને ત્રીસ ટકા લાઇટ છે.
હમ જોજો હમણાં કલર કાઢવા જાહે, બરાબર. કલર કાઢીને ડાયરેક્ટ આમાં ઓટોમેટિક બની જાય. અહીંયા નીચે ડબલું રાખ દેવાનું. હમણાં જોજો પ્રોસેસ જોજો આખી કઈ રીતના બને નહીં. લાઇટ વિના બની જાય
આમાં બેટરી હોય ને.
હોય બેટરી ઉપર. જો હવે કલર બનવાનું ચાલુ થઈ ગયું, જોજો તમે ખાલી.
એ બધા અલગ અલગ પ્રકારના કલર મિક્સ થાય, પછી જેવો જોતો ને એવો બની જાય. જોવાય તો કયો કલર બનશે?
આ બનાવ્યું આપણે પંચાણું ત્રાણું લાઇટ શેડ
એટલે કેવો કલર? એટલે આમ Grey colour.
ગ્રે બનશે. હા,
આમાં ખાલી કલરનો છે ને એ શેડ આપી દઈએ કે આ કલર મિક્સ કરવાના, બરાબર? પછી આ મશીનમાં આખું ફેરવશે, જોજો આખો આગળ ને પાછળ બધું ફરશે કે નહીં, ઉપર નીચે ને બધી રીતના ફરે ને.
બધી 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 બાજુ કરે. બિરલા ઓપસ પેન્ટ.
ચાર કલર રાખે. જો આ બધા ચાર કલર છે આમાં હે ને, બધા જો લીટરના ડબલા છે, પાંચસો પાંચસો એમએલના છે, પછી પાંચ લીટરના છે, આ બધા ચાર કલર છે. એને પછી જે કોકને બનાવવો હોય ને કલર, તો એમાં આમાં બધું છે ને ડાયરેક્ટ કલર બની જાય. એને પાછું આખું મસ્ત મજાનો તમારે જે શેડ જોતો હોય ને કલરમાં, કે ગ્રે છે, આછો ગ્રે છે, પછી લાલ છે, ઘાટો લાલ છે, કોઈ પણ પ્રકારનો જોતો હોય ને તો આમાં ખાલી સેટ જ કરવાનું, બરાબર? જે આમાં સેટ કરી લે ને એટલે મસ્ત મજાનું હે ને પાછો આ કલર બની જાય. એટલે આમાંથી હે ને ફેરવવાનું. અત્યારે લાઇટ નહોતી ને તો પછી આ ડોલમાં ના ફેર્યો, પણ એ ભાઈ છે ને અત્યારે એમને એમ લઈ જાય. બાકી આખે આખો મસ્ત મજાનો ફરી જાય આમાં કલર, બરાબર? આખે આખો એમને એમ ગોળ ગોળ ઘૂમે એ ફરી જાય, પછી એને મસ્ત મજાનો કલર મિક્સ થઈને આવી જાય. મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.